જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવેલું વ્રજવાણી ગામ વિશે, જ્યાં 140 આઈરાણી સતી થઈ ગયા હતા. તેનો વીડિયો આપણે આજ રજૂ કરી રહ્યા છીએ તમારા સમક્ષ. તો ધ્યાનથી જોજો મિત્રો, વિડીયોને પૂરો જોજો. જો આ વીડિયો ગમે તો અમારી ચેનલને લાઇક અને શેર, સબસ્ક્રાઈબ કરજો. ગેટ અંદર એન્ટ્રી થતાં મોટું વિશાળ મેદાન જોવા મળે છે મિત્રો, જ્યાં વૃક્ષો વાવેલા છે અને ડાબી સાઈડમાં પાણીનું પરબ બાંધેલું છે અને અનેક નાના મોટા પાળિયાઓની ખાંભીઓ જોવા મળે છે મિત્રો. જો પાળિયાઓની ખાંભી જોવા મળે છે મિત્રો. આ જ છે તે મંદિર. આ પાળિયો છે જે ઢોલીને ઢોલ વગાડતો હતો અને તેને આહીરો દ્વારા તેનું ધડ વાઢી નાખવામાં આવેલું હતું તલવારના એક જ ઝાટકાથી. જે અને આ પૂતળીઓ છે જે આયરાણી રાસ રમતા હતા, જે સતી થયા હતા, તેમની અત્યારે કાલ્પનિક મૂર્તિઓ બનાવીને ત્યાં રાખવામાં આવેલી છે મિત્રો. આપ જોઈ શકો છો. જોવાલાયક સ્થળ છે મિત્રો. તમે કચ્છ આવો તો અહીંયા જરૂર આવજો.
140 સતીઓ
ટાઈમ મળે તો આ જગ્યાના દર્શન કરજો તમે, તમને અનેરો આનંદ આવશે.
નામ સહિત. જીવતીબાઈ નકરુસંગ મેઘભા જાડિયાની દીકરી.
કહેવાય છે કે 500 વર્ષ પહેલાં આ ઘટના બની હતી, જ્યાં આયરાણી સવારની મશગુલ થઈ ઢોલીના તાલે ગરબે રમતા હતા અને આહિર એમના છોકરાઓ હિંચકામાં સૂતા હતા ભૂખ્યા ને તરસ્યા.
બધા નામ સહિત લખ્યો. બારોટના ચોપડે બધું નામ ગોત્યું હોય ને.
અને આહીરો આવીને જોવે છે તો બધા આયરાણી ગરબે રમે છે ઢોલીના તાલે. તો આહીરે તલવાર કાઢીને ઢોલીનું ઢોલ મસ્તક વાઢી નાખ્યું હતું, તોય ધડ છે તે ઢોલ વગાડતું રહ્યું.
આ છે ઢોલીની ખાંભી.
હજે પણ આ પથ્થરમાં ઢોલનો અવાજ જેમ કે ધ્રુજારી હજે પણ સંભળાય છે એવી માન્યતા છે બધાયની, અને આપણે પણ સાંભળ્યો છે મિત્રો ત્યાં કાન રાખીને.
અહીંયા ગોપીઓ રાસ રમતી હતી અને આ ખાંભીએ ઢોલી ઢોલ વગાડતો. ત્રણ દી વગાડે.
તો મિત્રો, આપ પણ જરૂર આવજો અને આમ જગ્યાના દર્શન કરજો.